અને શીવાની બેને એક ઝાંઝરી તો પસાડી દીધી કા?
એ કેમ ઝાંઝરી પસાડી દીધી? કોની ભૂલ વહી ગયો તો?
તારી.
એની મમ્મીની જોઈને મેં છે ને દોરા નો બાંધ્યા, એને ઝાંઝરી આપણે મરચું લઈ લીધું છે તીખું.
એકાદ બટકું ભરી જાને.
મોઢામાં નીકળ્યું છે ને એટલે.
મરચું ખાય શીવાની.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઘરકામ થોડું ઘણું બાકી છે ને શીવાની બેન તો આજે વહેલા વહેલા જાગી જશે, અંકિતા બેનને હંધે જાગી જશે. હ હવના થોડું ઘણું નાવા ધોવાનું ને એવું કામ હોય એ પહેલાં કરે અને પછી થોડું ઘરનું કામ હોય એ કરી અને સિરાવી પછી વાસણને એવું થાય ને પાણીને એવું થાય એ બધું આપણે પછી કરવાનું હોય. અને અત્યારે સરસ મજાના જો પક્ષીઓ હોય બોલવા મળ્યા છે. અહીંયા તો સકલીઓ એટલો આનંદ આવે ને અહીંયા આવીને અને કાગાશીમાં હોય અહીંથી ને એ સકલીઓને જોવાની એટલી જ મજા આવે ને, કેમ કે અવાજ એનો મીઠો સંભળાતો હોય અને એના સરસ અલગ અલગ પ્રકારના માળા હોય એટલે બહુ મજા આવે. તો આપણે પક્ષીઓને સાણ હોતાને નાખવા જવાનું છે, તો પછી અગાસી માથે આપણે સાણ નાખી આવશું. અને જ્યારે જ આવીને ત્યારે સાણ ખાઈ જ જાવ, એટલે આપણે સવાર સવારમાં વહેલા વહેલા સાણ તો નાખવી જ પડે. તો આપણે સાણનો વાટકો લઈને આવતા રહીએ અગાસીમાંથી અને થોડા ઘણા કબૂતરે જોવા મળે છે, બે ત્રણ કબૂતર જેવા અમે દેખાય છે. તો હવે આપણે સાણ નાખી દેવી ને ઉડી હોતો ને ગયા, કેમ કે સાણ નાખવા આવી એટલે અવાજ થાય ને એટલે ઉડી જ જાય. પણ હમણાં આમ જો આમ ફરીને પાછા આવવાના છે, આમ ઉડે જાય છે ઓલી બાજુ, પણ હમણાં પાછા આવશે. આપણે અહીં નાખી દેવી. જો એક એક દેખાતા જ નથી જ તે. આજ તો હું જાજા જ લઈને આવી છું ઘણા. આ એક વાટકો ભરીને આવી હતી મોટો. મારે શીવાની બેન જાગીને આવતા રહેશે નવા ઘરે. જાગી ગઈ તું? હે, જાગી ગઈ એટલે એના ફઈ લઈને વી આવ્યા નવા ઘરે અને ફઈને હવે નાવાનું હોય અને શીવાની બેન તો હારવાર ઊભી રહી ગઈ ને એટલે બંધ થઈ ગઈ. હાલતી થઈ એટલે પાછું ચાલુ કરી દીધું એને. હાલા ગાશો તારમાં કે હું ગાશો કે ગીત ગાશો? ગીત ગાશો કે હાલા ગાશો? શીવાની મને કહેતો. આપણે ઉભા રહી જાય ને એટલે એ હોતન બંધ થઈ જાય. હા હાલો ઘરે જ આવી. બા માખણ ઉતારે છે અને શીવાની બેન શું કરે છે?
માખણ ખાય.
એ માખણ ખાય છે કે માખણ ઉતારે છે તમારા હારવાર?
મોઢામાં જો પેલા.
આ શીવાની મોઢું બતાવી દો આ બાજુ.
છે ને.
બસ આજ પહેરી છે ને માખણ ઉતારે છે ને અને શીવાની બેન છે ને માખણ ખાય છે. કાનુડા જેવું મોટું થઈ ગયું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે હવે એમ કહેવાય કે શીવાનીને આપણે જ્યારે નાની થઈ હોય અને પછી એના મોસાળ પક્ષવાળા જે લાડવા લઈને આવ્યા હોય ત્યારે એમાં ઘરેણાં લાવ્યા હોય, સોનાના હોય, ચાંદીના હોય, એ બધા ઘરેણાં આપણે આજે જોશું અને શીવાનીને પહેરાવશું. પછી જો વધારે મોટી થઈ જાય ને તો પછી ઘરેણાં બધા નાના નાના તો લાવ્યા હોય તો એ પછી એને થાય નહીં. એટલે કીધું આપણે જો અત્યારે હવે પહેરાઈ એવડી થઈ ગઈ છે, આમ ઘણી એમ કહેવાય ભાખર પડિયા હાલવા મળે છે. એટલે હવે તેમ કહેવાય કે ભાઈ પહેલાંના જે એમ હોય કે થોડીક મોટે થાય એટલે પહેરાવે, એ સાઈઝના ઘરેણાં લાવ્યા હોય તો આપણે ઘરેણાં શીવાનીને આજ પહેરાવશું. અને શીવાનીની મમ્મી તો અત્યારે અહીં કાંક હવે કોચ લઈને કાંક એવું લાગે છે કે હવે ફૂલ છોડ હોય કે કાંક વેલ હોય વાવવાનું કામકાજ અહીં હાલે છે. થાંભલી પા વાવે છે એટલે મને તો એવું જ લાગે છે કાંક વેલ જ વાવવાની છે.
શેની વેલ વાવવાની છે કયો તો નહીં ખબર, કયો તો આપણે શેની વેલ વાવવાની છે?
હા, નહીં ખબર એટલે પૂછું, શેની વેલ વાવવાની?
જ્યાં છે ને પાંદડા આપણે ખાવામાં પણ ઉપયોગમાં આવે છે.
એવી કઈ વેલ છે જે આપણે ખાવામાં ઉપયોગમાં આવે? કઈ પાન નથી વાવવાની ને, ઓલા જે આપણે મસાલા વાળું પાન આવે? હે,
પછી પાન મસાલા વાળું પાન પછી આપણે ઘરે ખવાય ને પાંદડા તોડી તોડી, એ ઘણા ખરા પાંદડા ઉપયોગમાં આવતા હોય, એટલે આપણે વાવવાની છે નાગરવેલ. નાગરવેલ ના પાન.
નાગરવેલ વાવવાની છે.
હમ હા, આ બાજુ ટાંકા કોટ પડ્યા જો થેલીમાં છે પાણી ને આયા વધારે પીવાનું ને એવું હોય ને એટલે પાણી
ક્યાં છોડવો પડ્યો એ તો કે એવું છે, સમજો. પાણીનો વધારે આને રેણક છે એટલે કીધું આને હાવ નજીક જ વાવી દઈએ. હા, બસ હવે કાંઈ ના જાજો ખાડો નહીં કરવો પડે એનો.
હાલો નાગરવેલ. તો આપણે થોડી ઘણી પડાની ધૂળ લઈ આવ્યા છીએ, એટલે કીધું આમાં છે ને પુરાણ ને એવું હંધું કરેલું હતું એટલે રેતી ને એવું વધારે હતું, એટલે થોડીક મેં પડાની ધૂળ લાવીને નાખું ને પછી આપણે પાણી પાણી થોડુંક નાખી દેવી. અને પડાની હોય કાળી ધૂળ એટલે સરસ મજાનું એમ કહેવાય ખપ થઈ જ જાય, ચોટી જાય વધારે. તો હાલો આ રીતે આપણે થોડી ઘણી ધૂળ નાખી દેવી. અને આ રીતનો મેં કાંક તો ખાડો કર્યો છે ને હજી આ કટકા છે ને આપણે બીજે વાવી દઈશું, એટલે ગમે ને એક ઠેકાણે તો થશે, એકાદું ન થાય તો એકાદું તો ફૂટી જ જાય.
શું થાય હવે શિવાની બેનના ઘરેણા મને કાઢવા?
આ શિવાની બેન નો બટવો આવો છે અંદર શિવાની બેન ના ઘરાણા
સ્પેશિયલ શિવાની બેનના ઘરેણાનો બટવો કેતો
આ છે એમનેમ છે અત્યારે, કાંઈ આપણે પછી જોયા જ નથી.
એવું છે.
હવે શિવાની મોટી થઈ ગઈ છે એટલે કેટલા ઘરેણા થઈ જાય એમ છે ને કેટલાક નથી થાય એમ એ તો જોવું પડે ને, કયા કયા છે
તો આમાં ઘણાય તો થાય એમ હશે ને કેટલાય નહીં થાય એમ હોય, એવું બધું હશે.
એ જોયું પછી ખબર પડે. હાલો નકરી ડાબલ્યુ ડાબલ્યુ હોય તો નાના છોકરાને એટલે નનકા જોઈએ ને, કઈ મોટાના જ ન હોય, મારે જેવડાને થાય.
ડાબલ્યુ ડાબલ્યુ ઘણી દેખાય સમજો, કડલિયું અત્યારે કીધું થાય એવી પહેરાઈ દેવી ને તો પછી અત્યારે ન પહેરાય પછી ક્યારે પહેરાવી, એમ ન થાય.
હમ હા, પછી એવું તો પછી થાય જ ને, પછી સપોસપ થાય એટલે કે ભીહા એવું તો હાલે નહીં કાંઈ, એટલે માપેસરના થાય એમ હોય ત્યારે પહેરાવાના હોય. પેલા તો શું જોઈશું, આ તો દાણા છે કે દાણા તો અત્યારે વીંધાવાના ન હોય.
હા, નાક તો કાંઈ વિંધાવા ન હોય.
હા, નાક કે કાન કે કે બે દાણા છે સોનાના, એટલે એ દાણા તો રેવા દેવી. અને પાંદડું પાંદડું તો પહેરાય તો પહેરાવી, પણ હજી એમ થાય કે હજી કઈ પહેરાવું નથી એવું છે.
નાની છે એટલે હજી કાંઈ પાંદડું ન ડોકમાં પહેરાવ કે.
આ તો પાંદડું એક બાજુ મૂકી દઈએ આપણે. અને આમાં છે નજરિયા લાગે છે, આ કદાચ હવે થઈ રે ને આવડા તો નહીં ન થઈ રે, હમણાં શિવાની લાવે ને પછી જોઈ જોઈએ આપણે કે આવડા નજરિયા થઈ રે કે નહીં.
હા, એ પહેરાવાય એટલે. હા હા, નજરિયા છે, કડલિયું થાય એમ છે.
આમાં નજરિયા કડેલું જોઈવી હવે, એમાં બે જોડી છે, છોકરાના છે ને છોકરીઓના છે. જો આ સરસ મજાની બંગડીયું છે એ ચાંદીની છે, અને આ છે કડેલું. આ કડેલું થોડીક મોટી નથી લાગતી તમને? આમાં કઈ થાય
વધારે તો આ લાગે છે, આ થાય, આ થોડીક નાની છે.
આની કરતા સેજ નાની છે, પછી આ થશે ને એવું થાય.
હમ.
શિવાની મોટી થઈ જશે ને તો આમને પડી રહેશે બટવામાં ને બટવામાં, પણ થશે નહીં. કેવી સરસ મજાની છે, જો ડાયમંડ વાળી છે. એટલે શિવાનીને કદાચ આપણે આ થઈ જાય ને તો આ પહેરાવશું, અને આ તો લાગે જ છે નહીં જ થાય, કેમ કે આ તો આના કરતા તો આ મોટી જ છે.
હું ધરણ ધરણ ખાધું
દરન કોરેટ ખાઈ દી ગોરમાન પરસેદી.
એવું છે.
હા, ઉર્વી સારી છે ને તો આ છેલ્લો દિવસ હતો એટલે ગોરમાન પૂજા કરી હોય એટલે બધી કોરેટ બનાવી હોય, એટલે અમે હંધી કોરેટ લેતા આવ્યા ને શિવાની બેને ખવડાવી હવે. નહીં શિવાની, જો આમાં મગ છે, કળથી છે અને મઠ છે, ત્રણ વસ્તુ છે કોરેટમાં.
હું અંકિત મગ મઠ કળથી હરખું દેખાતું જ નહીં,
બધું અલગ અલગ છે કે નહીં, પણ કલરમાં ફેર પડે છે કે નહીં?
કલરમાં ફેર પડે હો.
શિવાની બેન એના ભાઈ પહેરાવા મળ્યા હોય તને બંગડીયું. હે હું આજે એને એને પણ પહેરવી ન હોય.
સમજો, એ તો હાથમાં જ હાલે.
અંકિતા બેન જોઈ કેવી થાય છે.
અને શીવાની બેને એક ઝાંઝરી તો પસાડી દીધી કા
એ કેમ ઝાંઝરી પસાર દીધી? કોની ભૂલ વહી ગયો તો એને મમ્મીની જોઈને મેં છે ને દોરા ન બાંધ્યા.
તારી
એને ઝાંઝરી આપણે ક્યારે ઘણું થયું, આપણે પીપળિયા ગયા હતા ને ત્યારે મેં એને છે ને ઝાંઝરી પહેરાવી હતી, પણ પછી મેં એને પગમાં છે ને દોરા નથી બાંધ્યા. મેં કીધું થઈ જ જાય છે ને તો એમને ઝાંઝરી પહેરાવી, તે વાટમાં ક્યાંક પડી ગઈ. હવે ક્યાં પડી ની કાંઈ ખબર જ નથી, પણ અહીંથી ને તે પીપળિયા જવા સુધીના રસ્તામાં ગમે ના પડી ગઈ છે.
કોકના જડા આપી દીજો કે
જડે તો હવે તો હું ઘણા કેટલું ટાણું થઈ ગયું. મને એટલો શોખ હતો ને તે શીવાની ઝાંઝરી પહેરાવ, એમાં પહેલી જ વાર પહેરાવી આપણે, અને પછી તમને પગમાં જોવાય નહીં મળે, પછી પડી ગઈ ક્યાં જોવા મળે, નકર તો જો આમ જો અંકિતાબેને સરસ મજાની બંગડી પહેરી દીધી અને નજરિયા પહેરાવે છે હવે. અને બંગડી માપોમાં જ થઈ રહી. જો આ એને ઓલા પહેરાયેલા છે ને એ માપની છે, સેજ મોટી છે પણ વાંધો ન આવે, પડી નથી જતી ને આ તે ક્યાં. હે શીવાની,
કેમ થાય અંકિતા, નહીં થતા
આ આકડીયો નંકો આવતો નહીં માથે,
ત્યારે?
એમાં આકડિયા એવા જો ઝીણા ઝીણા હોય નજરિયામાં સેજ એને ઓલા કરવા પડે ને પછી પાછા ફિટિંગ કરવા પડે. હાવ જો આવા આકડિયા હોય બતાવી નહીં એવા હાવ નનકા નનકા હોય, પણ બંગડી કેવી લાગે શીવાની હાથમાં?
હા હા, કે શું કરે હે શીવાની, શું કરે છે બધા આમ તો ને
એમ આ નાની નાની બંગડી છે ને એટલે આ પેલા કાઢ નાખવી અને પછી આવડી આ પેલા પહેરાવી.
એટલે પડી ન જાય.
પડી ન જાય, નકર ઝાંઝરી જેમ આને પસાડી દીજો
હમ પડે નહીં હવે. એટલે હવે તો હું ફૂલ આમ બધી કરી દોરાય બાંધા હોત, પણ ત્યારે છે ને મેં દોરા ન બાંધ્યા. અને શીવાની અંદર આપણને કઈ એને જ ખબર ન પડે, એ નાનું છોકરું કહેવાય, મમ્મીને જ ધ્યાન રાખવી પડે, પણ એને મમ્મીએ જ ધ્યાન રાખી નહીં. પેલી વાર ઝાંઝરી પહેરાવી, હા એમાંય પસાડી દીધી.
અને પસાડી દીધું.
અને હવે આ પાછી બંગડી પહેરાવી, પેલા આ પહેરાવશું. જો ઉતાવળ શીવાની ને શીવાની ને એના ફઈને પહેરાવાની ઉતાવળ બહુ.
આ સવારમાં મેં જ કીધું હતું,
આ હાથમાં એને પહેરાવી દીધી હોત જ ન. ધોળી બંગડી પહેરાવીશ, કાળી બંગડી પહેરાવો ને તો વધારે સારી લાગે. હાલો હું કાળી બંગડી પહેરાવી દઉં આ બાજુ.
હું પહેરલો તો હાટાની
હરખા આકડિયા ફિટ કરવા દે ને ગાય પડી જશે.
બટકું ભરી જતા
નજરિયું પહેરાવી દીધું હાલો એક હાથમાં, પણ એ છે ને પોરો નહીં ખાતી શીવાની,
પડી નહીં જાતો,
પડી જશે કેમ થાય છે, નકર તો રેવા દે પછી પહેરાવશું, થોડીક મોટી થઈ જાય પછી. નજરિયું કેમ લાગે છે?
બંગડી જ નહીં પડે. આ નજરી જોવા દે, નકર આય પાડ દે, આય પડી જાય.
પડી જાય.
જો
નજરિયા રેવા દો. હાલો ખાલી બંગડીઓ આપણે અત્યારે પહેરાવશું. નજરિયા સેજ મોટા પડે છે, કેમ કે આમ હાથ કરે ને તો પડી જાય. તો આજે આપણે બનાવવા છે સરસ મજાના ઢોકળા. દૂધીને એવું તો હતું બકાલું આપણે લેવાઈ ગયું છે, મરચાં છે, કોથમરી છે અને દૂધી છે. એટલે હવે આપણે લીંબુ અને ઢોકળિયું બે વસ્તુ લેવાની છે. ઢોકળિયું આપણે નવા ઘરેથી લઈ લઈશું અને લીંબુ આપણે રૂપાફોન ઓલે લીંબુડીમાંથી તોડવા જવાનું છે. એટલે લીંબુડીમાંથી આપણે લીંબુ તોડી આવશું અને પછી સરસ મજાના બનાવશું આપણે ઢોકળા દૂધીના. હમણાં કાંઈથી કેટલા દિવસથી દૂધીના ઢોકળા આપણે ખાધા નથી. એમાં દૂધી બકાલું લેવા ગયા તો દૂધી લેવા તો જોઈને એમ થઈ ગયું કે નહીં, આજ તો આપણે દૂધીના ઢોકળા જ બનાવવા છે. તો ઢોકળિયું તો આપણે સડાઈ દીધું છે માળીએ, એટલે આપણે લઈ આવ્યા છીએ ખુરશી. એટલે ખુરશીમાંથી સડીને આપણે લેવાનું થશે ઢોકળિયું.
કુકરને એક બાજુ મૂકવું પડશે. હાલ તે આપણે ઢોકળી સરસ મજાનું આવી ગયું. ઢોકળી આવી જાય પછી આપણે જઈશું લીંબુ લેવા. તો આપણે રૂપા ફોન આવી ગયા છે ને લીંબુડીએ જ પોગી ગયા છીએ. હવે હારા હારા લીંબુ આપણે તોડવાના છે. કેવા સરસ મજાના અત્યારે લીંબુ આવ્યા છે. એટલે ઘણા લીંબુ દેખાય છે, બહુ જ લીંબુ દેખાય છે આમાં બધે જો. અને આપણે જોડું ટીંગાડી દીધું છે, કોઈની નજર લીંબુડી ન લાગે, કેમ કે ઝાઝા લીંબુ દેખાય છે ને એટલે. તો મોટા મોટા લીંબુ આપણે લેવાના થશે કે ખારા પાકલ જેવા દેખાય એવા આપણે લીંબુ તોડશું. બે લીંબુ તોડ્યા ને હવે આપણે લીંબુ તોડવા મળી. અને ભેગા ભેગ મીઠો લીમડો છે તો હારે મીઠો લીમડો હતો ને લઈ લઈશું આપણે. બે તીરું મીઠા લીમડાની લઈ લેવી. મોટો છે આપણે છે પણ નાનો છે એટલે મીઠો લીમડો. અને હવે થોડા ઘણા લીંબુ ગોતી લેવી.
તો આજે તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આપણે બનવાના છે ઢોકળા, પણ હવે એને હવે સુધારવાનું ને એવું બધું કામકાજ ચાલે છે. અને આપણે શિવાની બેન થોડીક મદદ કરાવો ઢોકળા બોકળા બનાવવામાં. હા શિવાની,
શિવાની તો કાંઈક મોઢામાં નાખી દીધું છે, હું મદદ કરાવે, હું નાખું મોઢામાં એ બટકું ભરી દૂધી ને એવું બધું આપણે તૈયાર છે.
શું છે?
મરચાં, મીઠો લીમડો ને લીંબુ ને બધું લઈ આવ્યા છીએ. દૂધી ખમણી નાખીને પછી લોટ બાંધીને હબ હબ ફટાફટ આપણે ઢોકળા મૂકી દેવી.
એક ટમેટા એક નથી દેખાતા કાં બટા, સમજો
ટમેટા બહુ મોંઘા છે ને એટલે ન ખવાય, એટલે ન ખવાય ટમેટા.
એવું છે હે?
નહીં શિવાની,
સમજો શિવાની લીંબુ ખાય
ટમેટા કેટલા મોંઘા થઈ ગયા છે, એના હાથના આપણે લીંબુ નાખી દેવી એટલે ખટાશ તો આવી જ જવાની.
એ તારું હાસુ લે.
પણ ટમેટા જેવો સ્વાદ તો ન આવે ને કેતો એ રોડવાનું આવે કે તો મરચું લઈ લીધું છે તીખું.
હા,
આજે મોઢામાં લીટી છે ને જે એટલે નથી ઈ ખમણવાની દૂધી છે.
એકાદ બટકું ભરી જાને, સમજો મરસું ખાય શિવાની.
લાવો આલે લીંબુ. એનાથી વસ્તુ મોઢામાં નાખવી હોય પણ મને કાંઈ કામ કરવા નહીં દે, એમાં કે કામ કરાવશે દીકરો, કામ કરાવે કામ વધારે એને ગમે જ પાસે બેઠું બેઠું. જો હવે દૂધીની લીટીઓ મોઢામાં નાખવા. તો દૂધીને એવું તો આપણે ખમણાઈ ગયું છે અને એમાં આપણે ખાંડેલી ચટણી નાખી છે અને મીઠું ને હળદર ને એવું બધું નાખવાનું છે. એટલે થોડું ઘણું આપણે ખારા માળા પ્રમાણે આપણે મીઠું નાખશું અને થોડી ઘણી આપણે હળદર એ નાખશું. પછી આપણે બાજરાનો લોટ સાળીને આપણે લોટ બાંધવાનો થાય. હાલો એટલે હળદર નાખી દેવી અને આમાં આપણે છે બાજરાનો લોટ. એટલે બાજરાનો લોટ સળ નાખી અને દૂધીમાંથી તો પાણી નીકળે એટલે પાણી આપણે ઓછું જ નાખવાનું થાય, જેમ જોઈએ એમ પ્રમાણે આપણે નાખશું પાણી.
શિવાની બેન મીણા રાડ્યું નાખવા આવે જો, કેમ કે એની મમ્મી હવે ઢોકળા બોકળા હવે બાફા મૂકી દીધા હે.
બાળે ઓલા તમારો હમ
બાળે બોલાઈ જો, કરો બાળ કરો, સરસ મજાના ઢોકળા મુકાઈ ગયા.
વરાળ હોત નીકળવા મળે એટલે ઢાંકીને માથે વજન મૂકી દો ને એટલે હા બફાઈ જાય.
એટલે એમ કે પેલા આંધણ મૂકી દીધું તેમ કે ને.
આમાં પાણી નાખી દીધું તો આ પછી ઓલી ડીશ મૂકીને એની માથે તારે આવડા ઢોકળા મૂકી દીધા એટલે બફાઈ જાય. ઢાંકીને માથે વજન મૂકી દો ને એટલે વરાળ ન નીકળે ને એટલે હારા બફાઈ જાય. તો અડધી કલાક જેવો આપણે ટાઈમ વયો જશે એટલે હવે આપણે જોઈ જોઈ ઢોકળા કેવા બફાણા છે એમ. એટલે ઢોકળાને થોડા ખારા બફાવા દેવો પડે તો જ મીઠા લાગે. કેમ લાગે છે બફાઈ જાય છે થોડું ઘણું એવું તો લાગે છે બફાઈ જાવ હોય એવું છે. થોડીક વાર પડ્યા રહેજો ને પછી સાચું એટલે ખબર પડી જાય કે કાસા છે બફાઈ જાય. તારે નથી ખાવા શીવાની ઢોકળા? ઢોકળા સરસ મજાના બનીને તૈયાર થઈ જશે. કેવા લાગે છે ઢોકળા? અને આપણે ભેગી બનાવી છે ચટણી, ચટણી બોળીને ખાવાના ઢોકળા. અને શિવાની બેન ને હવે રમત હાલે છે. આમ જો કેમ રમે છે, બંગડી થારી તપકાય સાંજે હો શિવાની હાથમાં જો ડાયમંડ વાળી અસલ તપકાય છે તારે તો. હે શિવાની? શિવાની તો સરસ મજાની રમત હાલે છે ને આપણે ઢોકળા ને એવું બધું સરસ મજાના બની જશે. અને શિવાની હવે મમ મમ કરતી આવે છે આ બાજુ ને. અને આ બાજુ વંશભાઈ કાંક રહોડામાં લેવા જશે ને મોટા ભાઈ ને આ બાજુ બે જશે, એટલે હા થાય વાળું કરવા બે જશે. તો આજે તો સરસ મજાના ઢોકળા છે, તો ઢોકળાને એવું ખાઈ લેવી આપણે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.